નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે રાજલ સેલ એજન્સીમાં તમારું સ્વાગત છે નવા વિડીયોમાં એક. આજે આપણે તમને Janegeer થ્રેસરનું પિસ્તાલીસો મોડલ દેખાડવી છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય એ રાજલ એજન્સીનો કોન્ટેક્ટ કરે. સિવાય કોઈ પણ આઈટમ નીકળી જાય. આના પતરા ભેગા કરે, કંપનીમાં બે ચાયણા આપતા નથી. Janegeer કંપની એક જ છે કે જેમાં બે માટીના ચાયણા આપ્યા. કંપનીના ટાયર છે જે નવ જીરો સોળના ટાયર છે, તે પણ ટાયરમાં એક વર્ષની કંપની દ્વારા ગેરંટી દેવામાં આવે, કોઈ પણ થાય તો. એમાં છ પડદા આવે, ત્રણ આ બાજુ ને ત્રણ ઓલી બાજુ. પેલા અંદરથી હાથ નાખીને બંધ ચાલુ કરવામાં આવતા હતા, અત્યારે ડાયરેક્ટ બહારથી જ પતરા આપી દીધા આવે જે બંધ ચાલુ થાય. ત્રણ આ બાજુ ઓપ્શન અને ત્રણ ઓલી બાજુ ઓપ્શન.
અને આ વાત
ખેડૂત ભાઈને થ્રેસર લેવું છે કે લોન માથે લેવું હોય તો એ પણ રાજેશ સેલ એજન્સીમાં લોન ચોલા બેંક ફાઇનાન્સમાં ઉપલબ્ધ કરાવેલી છે. તે ખેડૂત ભાઈને રાજેશ સેલ એજન્સીનો કોન્ટેક્ટ કરવાનો રહેશે.
સબસિડી કેટલી માન્ય મળે ગુજરાત સરકાર?
ગુજરાત સરકાર દ્વારા આમાં સબસિડી બે લાખ રૂપિયા ઉપલબ્ધ છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવો તો બે લાખ રૂપિયા સબસિડી સુધી ઉપલબ્ધ છે.